N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નેશનલ ટીચર એવોર્ડ વિજેતાઓને મળ્યા હતા. આ વર્ષે 82 શિક્ષકોને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. પીએમએ કહ્યું કે આજના યુવાનોને વિકસિત ભારત માટે તૈયાર કરવામાં શિક્ષકોની મહત્વની જવાબદારી છે. મોદીએ નવી એજ્યુકેશન પોલિસી અંગે પણ ચર્ચા કરી હતી. આ દરમિયાન તમિલનાડુના એક શિક્ષકે જણાવ્યું કે તેમના વિસ્તારમાં ઘણા લોકો સ્થાનિક ભાષામાં અભ્યાસ કરવા માંગે છે. આ અંગે પીએમએ કહ્યું કે આપણી વચ્ચે આ જ ભ્રમ છે કે તમિલનાડુમાં દરેકને અંગ્રેજી આવડતું હશે. તેથી જ નવી એજ્યુકેશન પોલિસીમાં માતૃભાષા પર ભાર મૂકવામાં આવ્યો છે.
પંખીડા તું ઉડીને જાજે ગામે ગામ રે, દેશના બાળકોને કેજે ભણવા આવે રે, મારા ગામના બાળકોને કેજે શાળામાં આવે રે. હે પંખીડા, ઓહો પંખીડા, પંખીડા હો.
ये गुजराती बहुत प्रसिद्ध लोकगीत है।
हमारा गरबा गीत।
उन्होंने उसको शब्द बदल दिए हैं।
Awareness में।
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।